નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો નિવૃત્તિ પામેલ 65થી 85 વર્ષના પેન્શનરોના પેન્શનને લઈને પેન્શન વિભાગે અત્યારે જ લીધો છે એક મોટો નિર્ણય. તો મિત્રો, શું નિર્ણય લીધો છે તેની આજના વિડીયોમાં આપણે આગળ વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો એઇટ્થ પે કમિશનના અમલીકરણનો સમય હવે નજીક આવી રહ્યો છે. આવી સ્થિતિમાં દરેક કર્મચારી પોતાના પગારમાં વધારો થવાની રાહ જોઈ રહ્યા છે. તો આના કારણે કર્મચારીઓની નજર ફિટમેન્ટ ફેક્ટર પર ટકેલી છે. તો ફિટમેન્ટ ફેક્ટર અંગેનો અંતિમ રિપોર્ટ આવી ગયો છે. તો આ વખતે નવા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે અને આનાથી કર્મચારીઓ ખુશ થશે. તો સમાચારમાં જાણવાના છીએ કે આ વખતે ફિટમેન્ટ ફેક્ટર કેટલું હશે અને કર્મચારીઓને કેટલો પગાર વધશે મિત્રો. તો મિત્રો, વિડીયો વિગતવાર જોતા પહેલાં હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આ દિવસે આઠમું પગાર પંચ લાગુ થશે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ આવતા વર્ષે જાન્યુઆરી 2026માં લાગુ થઈ શકે છે. તો આવું માનવામાં આવી રહ્યું છે, કારણ કે સાતમું પગાર પંચ 31 ડિસેમ્બર 2025ના રોજ 10 વર્ષ પૂર્ણ કરશે અને સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરી રહી છે. તો આ દાવા ઘણા મીડિયા અહેવાલોમાં કરવામાં આવી રહ્યા છે અને કેન્દ્ર સરકારે આ અંગે કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી મિત્રો. તો ફિટમેન્ટ ફેક્ટર કેટલું લાગુ પડશે તેની વાત કરીએ તો અત્યાર સુધીના કેટલાક મીડિયા રિપોર્ટ્સ પર નજર કરીએ તો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે આ વખતે સરકાર 2.86ના ફિટમેન્ટ ફેક્ટરને લાગુ કરી શકે છે. આનાથી કર્મચારીઓના પગારમાં લગભગ 3 ગણો વધારો થશે. તો ઘણા કર્મચારીઓ અને કર્મચારી સંગઠનો ફુગાવાને ધ્યાનમાં રાખીને ફિટમેન્ટ ફેક્ટરની વધુ માંગ કરી રહ્યા છે. જોકે આ અંગે અંતિમ નિર્ણય સરકારે લેવાનો હોય છે. તો મિત્રો, ખાસ કરીને ખૂબ જ ચર્ચાનો વિષય એવું ફિટમેન્ટ ફેક્ટર 2.86 છે તે ખૂબ જ ચર્ચામાં હાલી રહ્યું છે અને જો 2.86 ફિટમેન્ટ ફેક્ટર લાગે તો લગભગ કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં 3 ગણો વધારો થઈ શકે છે અને ઘણા કર્મચારી સંગઠનો ફુગાવાને ધ્યાનમાં રાખીને ફિટમેન્ટ ફેક્ટર વધુ લેવાની માંગ કરી રહ્યા છે. જોકે આ અંગે અંતિમ નિર્ણય સરકારે લેવાનો હોય છે મિત્રો. તો પગારમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો જો આઠમા પગાર પંચમાં 2.86ના ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરવામાં આવે અને સરકાર તેને મંજૂરી આપે તો 18,000 રૂપિયાના મૂળ પગાર મેળવતા કર્મચારીઓનો પગાર દર મહિને 51,480 રૂપિયા થઈ જશે. તો ગયા વખતે સાતમા પગાર પંચમાં 2.57નો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યો હતો. તો ડીએ પણ મળશે, આંકડા આવી ગયા છે. આ વખતે જુલાઈથી ડિસેમ્બર સુધીના અડધા વર્ષ માટે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ પણ આપવામાં આવનાર છે. તો અત્યાર સુધી પ્રાપ્ત એઆઈસીપીઆઈ ડેટા અનુસાર ડીએમાં 3 ટકાનો વધારો થવાની ધારણા છે અને હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને 55% ડીએ મળી રહ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ પછી ડીએને પણ મર્જ કરી શકાય છે. તો કર્મચારીઓએ એ પણ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે ડીએ અને ફિટમેન્ટ ફેક્ટરના મામલે અંતિમ નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવશે. તો આ અંગે હજુ સુધી અંતિમ મંજૂરી આપવામાં આવી નથી મિત્રો. તેમજ ત્યારબાદ જોઈએ તો જાન્યુઆરી 2025માં સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી. તો ત્યારથી 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચની રચનાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ અત્યાર સુધી સરકાર દ્વારા આઠમા પગાર પંચની રચના કરવામાં આવી નથી. તો હવે સરકારે આઠમા પગાર પંચની રચના ક્યારે કરશે તે સૂચવ્યું છે. તો અપેક્ષા મુજબ પ્રગતિ થઈ રહી નથી. કેન્દ્ર સરકારે જાન્યુઆરીમાં નવા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી તો મિત્રો, પરંતુ 7 મહિના થઈ ગયા છે તેમ છતાં તેની રચના થઈ નથી અને નવા પગાર પંચના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક થવાની બાકી છે. તો આ પહેલાં સંદર્ભની મુદત નક્કી કરવામાં આવશે મિત્રો. તો આ માટે પ્રગતિ અપેક્ષાઓ મુજબ ચાલી રહી નથી. તો કેન્દ્રના 1 કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની રચના અને સંદર્ભ સમયગાળાની સૂચનાની રાહ જોઈ રહ્યા છે. આ આવ્યા પછી જ કર્મચારીઓ માટે પગાર અને પેન્શન સુધારણાનો માર્ગ સ્પષ્ટ થશે મિત્રો. તો અત્યાર સુધી શું પ્રગતિ થઈ છે તેની વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોનું પ્રતિનિધિત્વ કરતી રાષ્ટ્રીય સંયુક્ત સલાહકાર મિકેનિઝમ એટલે કે એનસીજેસીએમ એ આઠમા પગાર પંચની રચના અંગે સરકારને મળી હતી. તો એનસીજેસીએમે ટર્મ ઓફ રેફરન્સ માટે કેન્દ્રીય કેબિનેટ સચિવ પોતાની ભલામણોને સુપરત કરી હતી અને આ સરકાર અને કર્મચારીઓ વચ્ચે સંવાદ માટેનો સેતુ હતો. તો રાજ્યસભામાં પૂછવામાં આવેલા પ્રશ્નની વાત કરીએ તો નવા પગાર પંચનો મુદ્દો ફક્ત કર્મચારીઓમાં જ નહીં પરંતુ સંસદોમાં પણ છે. તો રાજ્યસભાના સભ્ય સાગરિકા ઘોષે પણ સરકારને આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાની મંજૂરી અંગે પ્રશ્ન પૂછ્યો છે અને આયોગે સત્તાવાર સૂચના જાહેર કરવાની તારીખ વિશે પૂછ્યું હતું. તો રાજ્યસભા સભ્યના પ્રશ્નનો લેખિત જવાબ સરકારે આપ્યો હતો. તો સરકારે આનો લેખિત જવાબ આપ્યો છે કે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું છે કે સરકારે વિવિધ હિસ્સેદારો તરફથી સૂચનો મળ્યા છે. તો સરકારે કહ્યું કે સૂચના સમયસર જારી કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ રાજ્યસભામાં ત્રીજો પ્રશ્ન પણ પૂછવામાં આવ્યો હતો. તો ત્રણ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં ત્રીજો પ્રશ્ન સંદર્ભ સમયની પ્રગતિ વિશે હતો, એટલે કે ટર્મ ઓફ રેફરન્સની પ્રગતિ વિશે. તો મંત્રાલયે કમિશનની તેની ભલામણો રજૂ કરવા માટે કોઈ સમય મર્યાદા નક્કી કરી નથી. તો જવાબમાં મંત્રીએ કહ્યું કે સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય, તાલીમ કર્મચારી તાલીમ વિભાગ અને રાજ્યના વિવિધ હિસ્સેદારો પાસેથી સૂચનો મંગાવવામાં આવ્યા છે. તો ભલામણો આઠમા પગાર પંચના સંદર્ભ સમય મર્યાદામાં આપવામાં આવેલી સમય મર્યાદા સબમિટ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી, જે નિવૃત્તિ પામેલ 65થી 85 વર્ષના પેન્શનરોના પેન્શનને લઈને પેન્શન વિભાગે અત્યાર સુધી જે જાહેરાત કરી હતી તેની માહિતી. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.